દરેક વ્યક્તિએ એક દિવસમાં કેટલી વખત પેશાબ કરવો જોઈએ? જો તેનાથી તમે ઓછું કરો છો તો તે આ બાબતોની ગંભીર નિશાનીનો સંકેત આપી શકે છે. તો આજનો વિડીયો આપણે પેશાબ અંગેની પૂરી માહિતી આ વિડીયોમાં જોઈશું, જે બાબતની આપણે માહિતી હોવી એ ખૂબ જરૂરી ગણવામાં આવે છે. તો નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે એવી પ્રાર્થના કરું છું અને તમે હંમેશા માતા પિતા સાથે ખુશીથી જીવન વિતાવો એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો મિત્રો, આજનો વિડીયો એ ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો એટલે વિડીયોની તમે સમજપૂર્વક સરળતાથી સમજ મેળવી શકો. તો ચાલો આપણા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તો પેશાબ એ શરીરની ફિલ્ટ્રેશનની પ્રક્રિયા છે, જેમાં તે શરીરમાંથી ટોક્સિન દૂર કરવાનું કામ કરે છે. આ પ્રક્રિયામાં તે શરીરમાંથી પાણી સાથે ટોક્સિન્સને દૂર કરી દે છે અને બ્લેડર સાફ થઈ જાય છે. પરંતુ આપણામાંથી મોટાભાગના લોકો એ વિચારતા પણ નથી કે આપણે દિવસમાં કેટલી વાર પેશાબ કરવો જોઈએ. જ્યારે તમારે સમજવું પડશે કે જો તમે આનાથી ઓછું પેશાબ કરી રહ્યા છો તો તે શરીરમાં થતી કેટલીક સમસ્યાઓનો સંકેત હોઈ શકે છે. જો ધ્યાન આપવામાં ન આવે તો આ ગંભીર સ્વરૂપ ધારણ કરી શકે છે. તો ચાલો જાણીએ કે ઓછી માત્રામાં પેશાબ થવાના સંકેતો શું છે. પરંતુ તે પહેલાં આપણે જાણીએ કે દરેક માણસે દિવસમાં કેટલી વાર પેશાબ કરવો જોઈએ. જે વ્યક્તિ ઓછી માત્રામાં પેશાબ કરે છે તે આ વાતનો સંકેત છે. પહેલું, શરીરમાં પાણીની કમી. શરીરમાં કેલ્શિયમનું લેવલનું વધુ, જેનાથી કિડનીનું ફંક્શન પ્રભાવિત થાય છે અને તેનાથી પેશાબનું ઓછું થાય છે. પ્રોસ્ટેટ સાથે જોડાયેલ સમસ્યાઓ, જેમાં યુરિન ફ્લો ઓછો થઈ જાય છે અને તેથી પેશાબ ઓછો થાય છે. બ્લેડરનું યોગ્ય રીતે કામ ન કરવું. યુટીઆઈ ઇન્ફેક્શનને કારણે પણ આવું બની શકે છે. આખરે આવું કિડની અને પેટ સંબંધિત રોગોને કારણે પણ હોઈ શકે છે. તેથી જો તમે ઓછું પેશાબ કરવા જઈ રહ્યા છો તો આ બાબતનું ધ્યાન રાખો અને ડૉક્ટરની સલાહ લો. પાણી પીવાનો પણ પ્રયાસ કરો. પાણીથી ભરપૂર ફળો ખાઓ અને શરીરને હંમેશા હાઇડ્રેટ રાખો.
જેથી તમને આમાંથી કોઈ સમસ્યા ન થાય. દરેક વ્યક્તિએ દિવસમાં કેટલી વાર પેશાબ કરવો જોઈએ એ બાબતની પૂરી માહિતી આપણે આગળ જોઈ. તો તમે દિવસમાં ચારથી સાત કે છથી દસ વાર પેશાબ કરવા જાઓ છો તો આ એક નોર્મલ ગણાય, કારણ કે જો તમે બે લીટર પણ પાણી પીવો છો તો તમને બેથી ચાર વખત જઈ શકો છો. આ શરીરનું તાપમાન, બ્લેડરની સાઇઝ, વય, ડાયટ અને અનેક અંગોના ફંક્શન પર નિર્ભર કરે છે. પણ જો તમે તેનાથી ઓછો પેશાબ કરવા જાઓ છો તો તમે આ રેગ્યુલર થઈ રહ્યું છે તો તે આ વાતનો સંકેત હોઈ શકે છે. તો હવે આપણે વિડીયોનો અંત કરતા હવે જે કોઈ મિત્રો આ વીડિયો વિશે કંઈક કહેવા માંગતા હોય તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવતા જજો. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ મનમાં સ્મરણ કરી અને સારું લાગે તો કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય અને આવા વીડિયો તમને પસંદ આવે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે નવા વીડિયો સાથે પાછા મળીએ.